મને કહો. એટલે ભગવાને કીધું કે અમરકથા છે, એક કથા છે. કે બધાને ખબર છે? કે આ બધાને ખબર છે. કે મને કેમ નથી કીધી? કે દેવી, આપણે સમય આવશે તો હું તમને પણ કરીશ વાત. માએ જીદ કરી છે કે અમરકથા કહો. ત્યારે ભોળિયાનાથે કીધું છે કે કશો વાંધો નહીં, મારે તો આજે તમને અમરકથા કેવી ને કાલે કેવી, તો ચાલો અત્યારે જ કરો, આજ કરે સો અબ. ભોળિયાનાથ માં પાર્વતીને લઈને કૈલાસના ઊંચા શિખર પર બિરાજમાન થયા છે. એમણે આજુબાજુ એક ચોકી બાંધી છે અને ચોકી બાંધીને જોયું છે કે કોઈ બીજું પક્ષુ પક્ષી જીવ, કોઈ આત્મા આ અમરકથા નથી સાંભળતું ને, એની ધ્યાન લીધું છે પહેલા. કારણ કે આ અમરકથા નામે અમરકથા નથી, એ સાંભળ્યા પછી દરેક વ્યક્તિ અમર થઈ જાય છે. ભોળિયાનાથે મા પાર્વતીને સામે બેસાડ્યા છે. મા પાર્વતીએ ભોળિયાનાથને પોતાના ગુરુ ધ્યાનમાં લીધા છે, હાથ જોડ્યા છે. ભોળિયાનાથે કીધું છે કે જો દેવી, તમને હું અમરકથા કહીશ, હું વાત વાર્તા કથા ચાલુ કરીશ, પણ વચ્ચે વચ્ચે હોંકારો દેતા રહેજો. હા, હમ, જી સ્વામી, હા સ્વામી, બરાબર સ્વામી, યોગ્ય છે સ્વામી, હા હા પ્રભુ. આમ તમે હોંકારો મને દેતા રહેજો, મને ખબર પડવી જોઈએ કે તમારું ધ્યાન કથામાં છે. ભોળિયાનાથે શરત મૂકી છે, માએ સ્વીકાર કરી છે અને પછી ભોળિયાનાથે શરૂ કરી છે અમરકથા. અમરકથા ચાલુ થઈ છે અને એવા સમયે તકલીફ એ થઈ છે કે નજીકના જ એક નાના અમથા ઝાડ ઉપર એક નાનું સુકનું ઈંડું હતું અને એમાંથી તે જ સમયે નાનું સુકનું બાળ જન્મ લઈને બહાર પ્રગટ થયું છે. અને એ પ્રગટ થયેલું બાળક ત્યાં માળામાં બેઠું બેઠું આ શિવ અને પાર્વતીનો જે સંવાદ ચાલી રહ્યો છે તે ધ્યાનથી સાંભળી રહ્યું છે અને મા પાર્વતી આ કથા સાંભળી રહ્યા છે. થોડી વાર સુધી કથા થઈ છે ત્યાં સુધી માએ હોંકારો દીધો છે, હા સ્વામી, હમ સ્વામી, બરાબર સ્વામી, હા પ્રભુ, જી પ્રભુ. પણ કથાનો એક નિયમ છે કે જો તમે તન્મય થઈને પૂરા શુદ્ધતાથી કથા સાંભળવાના બહુ બધા નિયમો છે, એમાં પિતૃશુદ્ધિ, માતૃશુદ્ધિ, અન્ન શુદ્ધિ, મન શુદ્ધિ અને હૃદય શુદ્ધિ. આ દેહ શુદ્ધિ ન હોય ને, આટલી પાંચ શુદ્ધિ ન હોય ને, તો તમે કથા પૂરેપૂરી સાંભળી ન શકો. તમારા માતા પિતા તરફથી તમને શુદ્ધતા મળી હોય ને, ભક્તિ મળી હોય ને, તો કથા સાંભળી શકો. તમારું